નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે આણંદની, તો આણંદની એસઓજી પોલીસે આણંદ શહેરમાં નવા બસ સ્ટેન્ડ પાસેથી 116.270 ગ્રામ MD ડ્રગ્સ સાથે આદિવાસી મહિલાને ઝડપી અને તેની પાસેથી 3.48 લાખ રૂપિયાનું ડ્રગ્સ કબજે કરી નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ એસઓજી પોલીસને બાતમી મળી હતી કે એક આદિવાસી મહિલા મધ્યપ્રદેશથી MD ડ્રગ્સનો જથ્થો લઈને આણંદ આવી છે અને નવા બસ સ્ટેન્ડ સામે સરદાર બાગની બહાર ઊભી રહી ડ્રગ્સની ડિલિવરી લેવા આવનાર શખ્સની રાહ જોઈ રહી છે. અને જે બાતમીના આધારે એસઓજી પોલીસે નવા બસ સ્ટેન્ડ સામે સરદાર બાગ પાસે પહોંચી જઈ અને બાતમી મુજબ વર્ણનવાળી જે મહિલાને ઝડપી લઈ તેની પાસેથી તલાશી લેતા તેમાંથી પ્લાસ્ટિકની કોથળીમાંથી 116.270 ગ્રામ MD ડ્રગ્સ મળી આવતા એસઓજી પોલીસે મહિલાની પૂછપરછ કરતા તેણીએ પોતાની ઓળખ મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના બેડાવા ગામની મંજુ જગદીશભાઈ ભૂરિયા તરીકે ઓળખ આપી હતી અને જેથી પોલીસે મહિલાને તેમજ આ MD ડ્રગ્સના જથ્થાને એસઓજી કચેરીમાં લઈ જઈ એફએસએલને જાણ કરી હતી. એફએસએલ અધિકારીએ MD ડ્રગ્સની ચકાસણી કરતા મહિલા પાસેથી મળેલું ડ્રગ્સ એમ્ફેટામાઇન ડેરિવેટ્સ મેફેડ્રોન ડ્રગ્સ હોવાનું ખુલ્યું હતું અને જેથી એસઓજી પોલીસે 116.270 ગ્રામ MD ડ્રગ્સ જેની કિંમત રૂપિયા 3.48 લાખનો કબજે કર્યો હતો. પોલીસે મહિલા પાસેથી એક મોબાઈલ ફોન અને 659 રૂપિયા 69 રૂપિયા પણ મળી અને કુલ 3.59 લાખનો મુદ્દામાલ કબજે કરી આ મહિલા વિરુદ્ધ આણંદ ટાઉન મથક પોલીસમાં આના વિરુદ્ધ નાર્કોટિક્સ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આણંદ જિલ્લામાં નશાકારક પદાર્થોનું વેચાણ કરતા તેમજ સેવન કરતા ઈસમોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે આ અગાઉ અવારનવાર ડીજીપી સાહેબ તેમજ પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ રેન્જ તરફથી જરૂરી સૂચના આપવામાં આવેલી છે. જે અનુસંધાને આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જાસાણી સાહેબે આણંદ જિલ્લાના તમામ અધિકારીઓને આ બાબતે ગઠિત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને ગઈ તારીખ 7/1/2026ના રોજ એસઓજીમાં ફરજ બજાવતા મનોજ કુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ શૈલેષ કુમારને બાતમી હકીકત મળેલ કે આણંદના નવા બસ સ્ટેશનની સામે એક મહિલા જાંબલી કલરના થેલાની અંદર નાર્કોટિક્સ ડ્રગ્સ લઈને આવેલી છે. તે બાતમી હકીકત મળતા એસઓજીના પીઆઈ અસારી, પીએસઆઈ પ્રજાપતિ, મહિલા પીએસઆઈ ભરવાડ, એસઓજીના સ્ટાફના માણસો તથા નાર્કોટિક્સમાં જે પ્રમાણે એનડીપીએસમાં એસઓપીનું ફોલો કરવાનું હોય છે તે પ્રમાણે ઘટિત કાર્યવાહી હાથ ધરી પંચો સાથે આણંદના નવા બસ સ્ટેન્ડ પાસે બાતમીમાં જણાવેલ મહિલાને કોર્ડન કરીને પકડી લીધેલી. આ મહિલા પાસેથી પંચો રૂબરૂ ઝડતી કરતા તેની પાસેથી નાર્કોટિક્સ ડ્રગ્સ હોવાની એને કબૂલાત કરેલી હતી. જેથી એનડીપીએસ ડ્રગ્સ છે કે કેમ તે બાબતે એફએસએલ અધિકારીને સાથે રાખી તેમજ વજન કાંટાવાળાને સાથે રાખી વજન કરતા આ મહિલા પાસેથી, જેનું મહિલાનું નામ મંજુ જગદીશ ભુરિયા, રહેવાસી બેડાવા, તાલુકો જાંબુઆ, એમપીના કબજામાંથી મળી આવેલ MD ડ્રગ્સ કુલ 116.270 ગ્રામ, જેની માર્કેટ વેલ્યુ 3,48,810 રૂપિયાનો મુદ્દામાલ મળી આવતા આ બાબતે તેની પાસે કોઈ પણ પાસ પરમિટ નથી. જેથી આ બાબતે એસઓજીમાં ફરજ બજાવતા એચઆર પ્રજાપતિએ નાર્કોટિક્સ એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરાવેલો છે. આ ગુનાની તપાસ દરમિયાન નામદાર કોર્ટમાં રજૂ કરી તેના તારીખ 12/1/2026 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. હાલ સુધીની પ્રાથમિક પૂછપરછમાં આ મહિલા મંજુ જગદીશ ભુરિયા, જે બેડાવા જાંબુઆ એમપીની વતની છે, તેને ગઈકાલે રતલામથી આ એમડી લાવેલ હોવાની અને છૂટક વેચાણ કરવા માટે આવેલ હોવાની હકીકત જણાવેલ છે. તેનો પૂર્વ ઇતિહાસ ચેક કરતા તેના પતિ 3 વર્ષથી નડિયાદ જેલની અંદર પોસ્ટ ડોડાના કેસની અંદર હાલમાં જેલમાં હોવાની હકીકત જણાવેલ છે. આ બાબતે વધુ તપાસ તજવીજ હાથ